મહુવા શહેરમાં UCC ના કાયદાને લઈ વીરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ UCC ના કાયદાને લઈ વીરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, FK live news, Mahuva.
રોજ મહુવા તાલુકા સેવા સદન ખાતે જે ગુજરાત સરકાર જે ફાસિસ્ટ કાયદો લાવી છે તે અનુસંધાને જે અમને મુસ્લિમ સમાજને જે કુરાન અને હદીસે જે હકૂક આપેલા છે એ હકૂકની અંદર તરાપ મારવા માટે આ કાળો કાયદો લાગુ કરવા ગુજરાત સરકાર જઈ રહી છે. તેના અનુસંધાને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ કાયદાને અમે રદ કરીએ એવી સરકારને અપીલ કરીએ છીએ. ને આને માટે જે સરકારની અંદર જ્યાં બી રજૂઆત કરવાની હોય તે સર્વસંમતિથી બધા હરેક સમાજના લોકો આની અંદર સહકાર આપે અને આ કાયદાને રદ કરે સરકાર, એવી અમારી સરકારને અરજ છે. તો આવા ફાસિસ્ટ કાયદાને હિટલરશાહીથી આ કાયદો લાગુ કરવા માટે સરકાર જે પ્રયાસ કરી રહી છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ કાયદાને નાબૂદ કરવા માટે જે પ્રયત્ન કરવા પડશે તે અમે સર્વ સર્વ સમાજ અમે બધા પ્રયત્નો કરશું.